ખેડામાં પ્લાસ્ટિકના ગોડાઉનમાં ભીષણ આગ, દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. એક ઝૂંપડું આગની ઝપેટમાં આવ્યું અને અફરાતફરી મચી હતી. ખેડા શહેરમાં બસ સ્ટેન્ડ નજીક આવેલા એક પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ લાગતા આસપાસના દુકાનદારો અને ઝૂંપડપટ્ટી વિસ્તારના લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. ઘટનાની જાણ ખેડા અને નડિયાદ ફાયર સ્ટેશનને કરવામાં આવતા ફાયર બ્રિગેડના કર્મચારીઓ તાત્કાલિક દોડી આવ્યા હતા. ખેડા શહેરમાં બસ સ્ટેન્ડ નજીક આવેલા એક પ્લાસ્ટિકના ગોડાઉનમાં આજે ભીષણ આગ લાગી હતી. શુક્રવારે બપોરે એકાએક આગ લાગતા ભારે અફરાતફરી મચી ગઈ હતી અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ લેતા એક કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ખેડા, નડિયાદ સહિત અલગ અલગ સ્થળેથી આઠથી દસ ફાયર ફાઇટર દ્વારા ગોડાઉનના ફરતે પાણીનો છંટકાવ કરીને આગને કાબૂના લેવા પ્રયત્નો કરવામાં આવ્યા હતા. એક ઝૂંપડું આગની ઝપેટમાં આવ્યું હતું. જો કે બનાવમાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. બનાવના પગલે ખેડા પ્રાંત અધિકારી, ખેડા ટાઉન પીઆઈ અને માતર વિધાનસભાના ધારાસભ્ય સહિતના ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. જો કે હાલ સુધીમાં જાનહાનિના કોઈ અહેવાલ મળ્યા નથી, પરંતુ આગ એટલી વિકરાળ છે કે કાબૂમાં આવતા થોડો સમય લાગી જાય એવી શક્યતાઓ છે. આ ગોડાઉનની બાજુમાં એક ઝૂંપડું હતું, તે પણ આગની ઝપેટમાં આવી ગયો છે. આ આગ વધુ પ્રસરે નહીં એ દિશામાં ફાયરના કર્મચારીઓ કામગીરી પણ કરી રહ્યા છે. આ ભીષણ આગ વધુ પ્રસરે નહીં તે હેતુસર નડિયાદ ફાયર બ્રિગેડની ટીમની પણ મદદ લેવામાં આવી છે. ફાયર બ્રિગેડના બે વોટર બ્રાઉઝર સાથે ડિસ્ટ્રિક્ટ ફાયર અધિકારી બનાવના સ્થળે પહોંચ્યા છે અને આગને કાબુ લેવા પાણીનો મારો ચલાવવામાં આવ્યો છે. આગને કાબુ લેવા તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ આગને કાબૂમાં લેવા ખેડા, નડિયાદ ઉપરાંત Dholka fire brigade, Ahmedabad fire brigade, O N G C fire brigade, Mehmedabad Chiripal company થઈ કુલ આઠથી દસ ફાયર ફાઇટરો દ્વારા આગને કાબૂમાં લેવાની કામગીરી કરવામાં આવી રહી છે. ગોડાઉનની ચારે તરફ આ વોટર બ્રાઉઝર ગોઠવીને પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે.